માધવસિંહ દાદા બાહુબાની ટર્મમાં આપણા સમાજમાં આ જ વાત સમાજના આગેવાનો કરતા સમાજમાં શિક્ષણ, વ્યસન મુક્તિ, અંધશ્રદ્ધા, કુરિવાજો દૂર કરવાની જરૂર. ત્યારબાદ બોણુંમાં મથુરજી લોખંડવાલા ભાવસીજી, ત્યારબાદ બે હજાર બેમાં પુંજાબા એમપી ચૂંટાયા, બે હજાર નવમાં સાહેબ આપ, ત્યારબાદ બે હજાર બારમાં બળદેવજીજી ધારાસભ્ય અને ભરતસિંહ ડાભી હોય ભાજપમાંથી, અને ત્યારબાદ આજ બે હજાર બાવીસ અને બે હજાર પચીસમાં આજે સમાજના મંચ ઉપરથી આપણે એ વાત કરવી પડે છે કે સમાજમાં શિક્ષણ શિક્ષણ, વ્યસન મુક્તિ, અંધશ્રદ્ધા અને કુરિવાજો દૂર કરવાની જરૂર છે અને સમાજને એકતાને તાંતણે બાંધવાની જરૂર છે. તો આનાથી મોટું દુર્ભાગ્ય કયું હોઈ શકે? સિત્તેર વર્ષમાં સમાજના મંચના મોભી આગેવાનોને ભાષણની સ્ક્રિપ્ટ નથી બદલી શકે આપણે, તો જવાબદાર કોણ? આ જે વ્યક્તિ આગેવાનોના નામ લીધા એનો મતલબ હું એના પર આંગળી નથી ચીતતો કે ટીકા ટિપ્પણી નથી કરતો. કહેવાનો મતલબ સમાજના પ્રત્યેક સંગઠન, સમાજના પ્રત્યેક રાજકીય આગેવાન, સમાજના તમામ સામાજિક આગેવાનોએ પોતાના સમયગાળા દરમિયાન પોતાના વિસ્તારમાં નાની મોટી સેવા, ધાર્મિક, સામાજિક, રાજકીય જે પણ સેવા કે ઉપયોગિતા થઈ શકે એ તમામે પોતાના વિસ્તાર અને સમયગાળા દરમિયાન કરી જ છે, એમાં લેશ માત્ર શંકા નથી. પણ આજે સિત્તેર સિત્તેર વર્ષ સુધી સંગઠનો, ટ્રસ્ટો, મંડળો, સમિતિઓ, આગેવાનો જો એ વાત કરવી પડતી હોય તો એના માટે જવાબદાર ક્યાંક ના ક્યાંક કોઈ હોય તો નીચે બેઠેલા અને મંચ ઉપર આપણે અમે ઉભાલા બધાએ તો છીએ, પણ છેવાડાના વ્યક્તિએ સમાજે પોતે નક્કી કરવું પડશે કે મારા દીકરાને શું બનાવવો, મારી દીકરીને ક્યાં લઈ જવી, આ નવી પેઢીને કયા તરફ લઈ જવી, એ એની ચિંતન કરી, મંથન કરી પોતાના દીકરા કે દીકરીને ઉચ્ચ શિક્ષણ આપવાનું દાયિત્વ અને કર્તવ્ય જો સૌ પ્રથમ કોઈનું હોય તો માતા પિતાનું સૌ પ્રથમ છે. એ દીકરાને દીકરીનું પણ લક્ષ્ય હોવું જોઈએ કે મારે ડીએસપી કે કલેક્ટર કે ધારાસભ્ય કે સંસદ બનવું છે અને એના માટે તનતોડ મહેનત, કઠોર પરિશ્રમ અને દ્રઢ નિર્ધાર અને પ્રચંડ ઈચ્છા શક્તિ એ યુવાનમાં, એ દીકરીમાં પણ હોવી જોઈએ. એટલે જવાબદારી સમાજની છે. માત્ર સમાજના આગેવાનો રાજકીય પાર્ટી ભાજપ કે કોંગ્રેસમાં રહેશે, એ પોતાના વિસ્તારમાં મર્યાદામાં રહી અને સેવા અને ધાર્મિક કે નાનું મોટું યોગદાન એ આપતા રહેશે અને નિરંતર આપ્યું છે અને આપતા રહેશે. પણ જ્યાં સુધી સમાજ પોતે સંકલ્પ નહીં કરે અને બધીઓને જાકારો નહીં આપે ત્યાં સુધી હું માનું છું કે સમાજના સંગઠનો બનવાના, સમાજના રાજકીય આગેવાનો જીતવાના, પરાજિત થવાના, સમાજની રાજકીય નેતાગીરી આવવાની, સમાજની સામાજિક નેતૃત્વ આવતું જતું રહેવાનું, પણ આ સમાજમાં પરિવર્તન નહીં લાવી શકીએ. પણ સમાજને પણ આજને આ મંચ ઉપરથી ટકોર કરીએ છીએ કે અમે ભાષણો અમારી મર્યાદામાં રહીને કરતા હોઈએ. કદાચ સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, ધર્મગુરુઓ, સંતો, મહાત્માઓ પણ સમાજે જાતે પણ પોતાની જવાબદારી નું વહન કરવા માટે સંકલ્પબદ્ધ બનવું જ પડશે. આ ટૂંકા ગાળામાં આટલું જબરજસ્ત અને મજબૂત ને પ્રચંડ આયોજન કરી અને તમામ ક્ષત્રિય ઠાકોર સમાજના સાંસદો, ધારાસભ્યશ્રીઓ, પૂર્વ સાંસદો, સંતો, મહંતો, સમાજના સામાજિક અગ્રણીઓ, તમામ ટ્રસ્ટો, મંડળો, સમિતિઓ, આ બધાને એક મંચ ઉપર લાવી એક હકારાત્મક સંદેશ તમે ધમેડાની ધરતી ઉપર આપવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે ધમેડા ગામ, માણસા વિસ્તારના ક્ષત્રિય ઠાકોર સમાજ આ તમામ હકારાત્મક માનસિકતાવાળા સામાજિક અગ્રણીઓ, રાજકીયોને, રાજકીય આગેવાનોને દિલથી બિરદાવું છું, અભિનંદન પાઠવું છું. આપે મને બોલવાની સૌ પ્રથમ જો કે ગણપતિ બિહારવાની જવાબદારી સોંપી એટલે આપનો પણ હૃદયપૂર્વક આભાર. સામાજિક આગેવાનો, અમે બધા જ્યારે સમાજની વાત આવે ત્યારે ઢૂંઢરનું પ્રકરણ હોય, પદ્માવતી ફિલ્મ હોય કે ખોટા થયેલા કેસો હોય કે કઈ નાનું મોટું અભિયાન હોય, ત્યારે ક્યારે બેનર, ધજા, ખેસ કે અમે નેતૃત્વની પરવા ચિંતા કરી નથી. સમાજ અમારા માટે સર્વોપરી હતો. સમાજ અમારું મા બાપ છે, અમે સમાજના દીકરા છીએ, અમે સમાજના સંતાન છીએ, એ માનસિક સાથે અહીંયા બધા આગેવાનો ઉપસ્થિત થયા છે. ત્યારે સૌનો હૃદયપૂર્વક આભાર. ભારત માતા કી જય.
આભાર અભિજીતસિંહ બારડ, ખૂબ ખૂબ આભાર. આપણી વચ્ચે આપણા મોઘેરા મહેમાન, કલોલના પૂર્વ ધારાસભ્ય અને ક્ષત્રિય ઠાકોર સમાજના આગેવાન એવા બળદેવજી ઠાકોર સાહેબને વિનંતી કરું કે આજના પ્રસંગને અનુરૂપ પોતાનું સંબોધન કરશે બળદેવજી ઠાકોર સાહેબ.
વારો આવ્યો ખરો. ધમેડા ગામે માણસા તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા ઠાકોર સમાજના એકતા દર્શન કરવાનો મોકો મળ્યો છે. એમાં હાજરી જે આગેવાનો છે એવા ઠાકોર સેનાના અધ્યક્ષ અલ્પેશજી ઠાકોર સાહેબ, અમારા સીડબ્લ્યુસીના મેમ્બર જગદીશભાઈ ઠાકોર સાહેબ.